સિંહ સિંહ રણસિંહ સત્યમેવ જયતે, છાપ અને કાંટો એમ રમતા, છાપ કાંટો એટલે અનાજનું ડુંડું હોય અને એક રૂપિયા એમ લખ્યું હોય, અને પેલામાં સત્યમેવ જયતે લખ્યું હોય. તો આત્મજ્ઞાન એટલે સત્યમેવ જયતે, અને પેલો એક રૂપિયા એટલે વૈરાગ્ય, સમજાય? પણ એક જ કોઈન છે એટલે એક જ ચાંદી સિલ્વર છે. જો વૈરાગ્ય ન હોય તો આત્મજ્ઞાન ન હોય, અને જો આત્મજ્ઞાન ન હોય તો વૈરાગ્ય ન હોય, અને આત્મજ્ઞાન હોય એ જ વૈરાગ્ય છે, અને જે વૈરાગ્ય છે એ જ આત્મજ્ઞાન છે. એટલે વિશ્વામિત્રે કીધું આ તો જ્ઞાન થયું છે એમ કીધું શરૂઆતમાં વૈરાગ્ય સાંભળીને, સમજાય કે નહીં? તો લક્ષણ, લક્ષણ શબ્દ એટલે પરમચિદાકાશ પરમ પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છે. યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં હૈ, સમજાય કે નહીં? તો અહીંયા માણસ એ તાળો મેળવી શકે, બરાબર? કે સાલું આ સાચું છે, આપણે ક્યાં ભૂલ્યા? આપણે પરમ આપણે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છીએ, અને આપણે આ અનંત કોટી બ્રહ્માંડોમાં આપણું બ્રહ્માંડ સૂર્યમંડળને આ નવગ્રહ ઉપરાંત બધું બંધારણ ધારણ પર ગતિવિધિના પૃથ્વી અને એમાં પ્રાણી પદાર્થ વ્યવહારને એમાં હું આ માણસ આ જન્મ્યો છું અને હવે હું મારું કરું છું ને રાગદ્વેષ કરું છું ને સુખી દુઃખી થાઉં છું ને મરી જાઉં છું. આપણે ભૂલ્યા કે આપણે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છીએ, અનંતપૂર્ણ પરમચિદાકાશ પરમ શાંતિ છીએ, સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ છીએ. યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં હૈ. અને શૂન્ય પાસ અનંત કોટી મહાકલ્પો હૈ હી નહીં. તો આ તો કાંઈ છે જ નહીં, જન્મનો ભ્રમ છે જ નહીં આપણામાં. તાળો મેળવવો, સમજાય? બધું ભેગું થાય, પછી તોલ કરવાનું કન્ફર્મેશન બધું થઈ જાય. પછી અહીંયા તમારે શ્રવણ મનનની પછી નિષ્કામ કર્મથી ચિત્ત સુધી નિષ્કામ ઉપાસનાથી તમારે આ અક્રમ, સમજાય? પેલું બધું ચક્રમ, નિષ્કામ ઉપાસનાથી એક ચિત્તની એકાગ્રતા અને પછી સાધન ચતુષ્ટય વિવેક વૈરાગ્ય ષટ સંપત્તિ મુમુક્ષત્વ અને સમદમ ઉપરથી શિક્ષા શ્રદ્ધા સમાધાનને અને અજ્ઞાનની ઉતરતા ક્રમની સાત ભૂમિકા, જ્ઞાનની ચડતા ક્રમની સાત ભૂમિકાને શ્રવણ મનન નિધિધ્યાસનને નિર્વિકલ્પ સમાધિને પછી સહજ નિર્વિકલ્પને કાંઈ થતું નથી. અને અમે પોતે જ પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. તો વસિષ્ઠનો તોલે કર્યો અને તાળો મેળવ્યો અને કન્ફર્મેશન લીધું, પણ આ તો ઇન્ડેટ છે. પછી જુદા વસિષ્ઠ નથી, જુદું વસિષ્ઠ કન્ફર્મેશન લેવાનું નથી, તાળો મેળવવાનો, તોલે કરવાનો નથી, તાળો મેળવવાનો નથી, કારણ કે બીજું થયું જ નથી, બીજું થયું નથી, છે નહીં, થશે નહીં, થતું નથી. કેવું છે? આમ અભ્યાસથી આમ સારું તો આમ પાકા થઈ ગયા છે બોલવામાં, એવું છે બિપિન પ્રભુ, એવું નહીં? હવે આવું પછી તમે જે અભ્યાસ કરો એમાં આવે શું ડિફરન્સ? પ્રકાશ અને તમે કરોડો તત્વજ્ઞાનના ગ્રંથોથી વેદાંત બ્રહ્મજ્ઞાનનો અભ્યાસ કરો, એમાં આમાં શું ડિફરન્સ?
હું મોટો થાય અભ્યાસમાં, પણ હું અભ્યાસ કરું, અભ્યાસ કરું, અભ્યાસ કરું.
ના ના, આમ પોઝિટિવલી ચાલે તો વિધેયાત્મક.
તોય ગોથા ખાય.
કેમ?
અભ્યાસ વાળો હું રહીને કરતો હોય અને હું થી ગમે ત્યારે ગમે તે થઈ શકે.
અધ્યાસ રાખીને જ અભ્યાસ થાય પ્રભુ.
અધ્યાસ કાઢવો તો અભ્યાસ કરતો હોય તો અભ્યાસ અધ્યાસ રાખીને કેવી રીતે કહેવાય?
એ દ્રઢ થાય, દ્રઢ થાય.
હે, કેવી રીતે?
અધ્યાસ ના રાખે તો અભ્યાસ કરવાની જરૂર કયો? કારણ કે શેષ રહ્યું બ્રહ્મ.
હમ એટલે અમે ઘણી વાર કીધું કે ભાઈ યોગવાસિષ્ઠ અમારા માટે નથી, તમારા માટે છે. પણ તમારા માટે કેવી રીતે? આ પ્રકાશથી તમારા માટે છે. પાછું તમારી રીતે, તમારા શબ્દ બુદ્ધિથી તમારા માટે નથી. એ રીતે. હવે આમ સર પૂરો થાય છે,
હમ પૂરું.
હા,
વધારે છે ને,
અડધું પાન, અડધું પાન
તો મામા પ્રવીણ પરમિશન લેવી પડે. એનો પૂરું કરી દો, કરી દે. હા,
કરી દે.
મેં હાજે કર્યું એમ જ.
એટલે તમે અહીંથી છે ને છોકરાઓને દસ મિનિટ વધારે લેવાની. ચાલો, પીરિયડ છે એક્સટેન્ડ કરતા જવાનું. ચાલો પૂરું કરો, કારણ કે આ પીરિયડ તો પૂરો કરો તો સારું.
જીવ કાંઈ કોઈ બીજો પદાર્થ નથી, પણ જે ચિત્ત છે તે જ જીવ છે. એ વિષય લક્ષણ આદિના વિચારથી મેં પ્રતિપાદિત કરેલો છે, તેનું તમને સારી રીતે સ્મરણ છે ને? હે રામ.
જે ચિત્ત છે કે સિદ્ધ છે?
ચિત્ત.
આગળ.
હે રામ, ગઈકાલના વિચારનો સઘળો વાક્યાર્થ તમે રાત્રે વિચાર્યો છે અને હૃદયમાં રાખ્યો છે ને? ઉપદેશ જો વારંવાર વિચારવામાં આવે અને હૃદયમાં સારી પેઠે સ્થાપવામાં આવે તો જ ઉત્તમ ફળ આપે છે. જે પુરુષ અનાદરથી ઉપદેશના અર્થને મનમાં ધારણ કરે નહીં તેને તે ઉપદેશ કાંઈ પણ ફળ આપતો નથી. હે રામ, જેમ તમે મોટા હૃદયવાળા હોવાથી મોતીઓને કંઠમાં રાખવાને યોગ્ય છો, તેમ તમે શુદ્ધિ આપનારા મારા સ્પષ્ટ વચનોને પણ હૃદયમાં રાખવાને યોગ્ય છો. વાલ્મીકી બોલ્યા, એ પ્રમાણે બ્રહ્માના પુત્ર મહાત્મા વશિષ્ઠ મુનિએ બોલવાનો અવસર આપ્યો એટલે રામચંદ્રજી તેમને નીચે પ્રમાણે કહેવા લાગ્યા. રામ બોલ્યા, હે સઘળા ધર્મોને જાણનારા મહાત્મા મુનિ, હું વિસ્તીર્ણ બુદ્ધિવાળો થઈને આપના વચનોના અભિપ્રાયને સમજ્યો એ આપનો જ પ્રભાવ છે. આપ જે કહો છો તે સઘળું તે પ્રમાણે જ છે. આપના કહેવામાં કાંઈ પણ ફેરફાર નથી. મેં નિદ્રાનો ત્યાગ કરીને આપના વાક્યોના અભિપ્રાયનું હૃદયમાં ચિંતવન કર્યું છે. હે મહારાજ, ગઈકાલે આપ સૂર્યે સંસારરૂપી અંધકારનો નાશ કરવાને માટે વાણીરૂપી કિરણોનું જે મંડળ ફેલાવ્યું હતું તેથી બહુ આનંદ થયો છે. હે ઉદાર મનવાળા, રત્નના સમૂહની પેઠે અનુક્રમથી ગોઠવાયેલું અને તેથી અત્યંત પ્રિય લાગે એવું આપનું ગઈકાલનું સઘળું પવિત્ર ભાષણ મેં હૃદયમાં બરાબર રાખ્યું છે. આપનો ઉપદેશ પરિણામે સુખ આપનાર છે, મનને ગમે એવો છે, પવિત્ર છે અને વર્તમાન કાળમાં પણ આનંદના સાધનરૂપ છે. કયા પુરુષો તેને માથે ન ચડાવે? સિદ્ધ લોકો પણ આપના ઉપદેશને માથે ચડાવે છે. જેમ શરદ ઋતુમાં વરસાદના ઝાકળને તોડી નાખતા દિવસો નિર્મળ થાય છે, તેમ આપની કૃપાથી સંસારરૂપી આવરણને તોડી નાખતા અમે નિર્મળ થયા છીએ. આપનો પવિત્ર ઉપદેશ શ્રવણના કાળમાં પણ મધુર આરંભવાળો છે. મધ્યકાળમાં એટલે મનનના તથા નિધિધ્યાસનના કાળમાં પણ શાંતિ આદિ સુખને વધારનારો છે અને અંતે પણ મોક્ષરૂપ ફળને આપનારો છે. આપના વચનરૂપી કલ્પવૃક્ષનું પુષ્પ વિકાસ પામેલું છે, સ્વચ્છ છે, કદી પણ કરમાય નહીં એવું છે અને સારા નરસા સર્વ લોકોને આનંદ આપે એવું છે. તે અમને સર્વદા ઉત્તમ ફળ આપજો. હે સઘળા શાસ્ત્રોના વિચારમાં વિચક્ષણ, હે સદાચારો રૂપી પવિત્ર જળોના મુખ્ય સમુદ્રરૂપ, હે મોટા મોટા ઉત્તમ નિયમોને પાળનારા, હે વશિષ્ઠ મુનિ, હવે પાપોના સમૂહનો નાશ કરનાર કરનારી ઉપદેશની વાણીને આપ અત્યંત ફેલાવો, કૌંસમાં ખૂબ ઉપદેશ કરવાનો આરંભ કરો. શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણમાં ઉપશમ પ્રકરણનો રાઘવ પ્રશ્ન નામનો સર્ગ ચોથો સમાપ્ત. ઓમ ઓમ ઓમ.
પ્રસાદ આપી દો.
એ આ લોકો સવારવાળાને આપો, સવારવાળાને.
આ બધું એ પ્રભુ આ ના આયા હોય ને કાલે એવાનું જ આપવાનું.
હા, એટલે આ લોકોને પેલા આપો, અમદાવાદવાળાને કોથળી આપો, કોથળી અમદાવાદવાળાને પેલા આપો.
લે કોથળી આપો. આ કચેરી ચો લીધું હતું તમે? મેં લીધું. લે તમે આપો.
એ આ લોકોને આપો અમદાવાદવાળાને,
બધાને આપી દો ને,
પછી કાલે ન આવ્યો વાળા એ લોકોને.
હા, ના આયા હોય.
પેલા અમદાવાદવાળાને આપો, તમે લોકો લ્યો પેલા એમની કોથળી આપો ને.
આપું.
એ તમે કેટલા જણ છો?
પાંચ.
હા, પાંચ આપી દો પેલા, બધી આઈટમ આપો,
બધું આપો.
કોઈ રહી ન જાય. કઈ આઈટમ બધી આવી?
બધું આપો.
હા, તો પાંચ પાંચ બનાવો
આવી ગયું કાલે. એ વ્યાપક કરી દો ને, કીધું ને, આ વ્યાપક કરી દો ને, એ બધું ધીરે ધીરે કરી દો ને, બહુ ટાઈમ થઈ ગયો.
શિવ
એ રીતે
પેલા, એ તો બનાવો પાંચ.
પેલા
એ થઈ ગયું, થઈ ગયા.
કેટલી ફોન ના નાખવામાં બધું નાખ્યું.
આપ્યું આપ્યું.
લો લો ત્રણ બરોબર. સુશીલ પ્રભુ નહીં આપવાનું બધું.
હમ સુશીલ પ્રભુ છ કરવાની ને.
સુશીલ પ્રભુ બધું આપવાનું.
બીજું અમદાવાદથી કોણ?
આ પણ અમદાવાદના જ છે ને?
પેલો માળીઓ બધો
પેલા ક્યાં
પણ એ તો એના હાથમાં પકડાઈને આપો ને, હાથમાં પકડાઈને
એને આપો.
આપવા માંડો, આપવા માંડો. હાલો હાલો, આપો
એના હાથમાં પકડાઈને આપો ને.
એ કેટલા છે? એ એ કેટલા છે?
તમારી પોત મૂકી દઉં હું.
હે,
એક બે ત્રણ ચાર ને પાંચ.
બે પાંચ છે બીજા.
પ્રભુ તો હાથમાં પકડાઈને અપાય ને.
એ કેટલા કીધા?
એ માળીઓ બધો માળી સુશીલ પ્રભુ, સુશીલ પ્રભુ ને બધા
એ પાંચ છે ને, એ આપો.
આપો આપો, આપવા માંડો, આપવા માંડો.
હાથમાં પકડ. આ તો તમારું હું મૂકી દઉં.
એ બનાવો બરોબર. અરે એ અલગ અલગ કેમ? બધું આપો ને એક સાથે, એક સાથે આપો.
બીજું કોઈ નહીં મળે. કોણ બની આપો? પણ કોણ બની આપે? ના બની આપતા છે ઘરમાં નથી આવવા દે.
શું કીધું?
એ તો કે ગાંધીનગર શીરો મગ ખાઈને આવવાનું.
જવાના ગાંધીનગર,
હું તો શીરો કોણ બની આપે ત્યાં?
ગાંધીનગર જવાના હે. એટલે
ત્યાં શીરો કોણ બની આપે પ્રભુ?
એકવાર ગાંધીનગરમાં હારે જતા હતા, એટલે ફોન કરી કે શીરો મગ બનાવજો.
કોઈ ના બની આપે.
એટલે કીધું શીરો મગ અઠવાડિયે ખાઈ આવું, તમારે અઠવાડિયે ખાઈ આવું.
હા, પણ કોઈ બની આપે નહીં ને. એમ જ કે ઘી લાવો.
તો બધી આપી હતી.
આ સફરજન આપવાના
કેવો પ્રકાશ છે?
ફૂલ પ્રકાશ, ફૂલ પ્રકાશ.
આખો પ્રકાશ, કેવળ પ્રકાશ, અખંડ પ્રકાશ, અનંત પ્રકાશ, અભેદ પ્રકાશ. એ રહી ન જાય, બધી વસ્તુ મૂકો છો.
બધાને સફરજન આવી ગયું.
એ બધાને બધું આપ્યું ને?
હવે આ બધાને બિસ્કીટ આપવો હોય તો આપી દે. સફરજન આપી દો ને. એટલે આ તમારે સફરજન આ હોય મૂક્યો, તમારે પોત મૂક્યો હોય.
હા, આ તો કે છે પંદર દિવસ નો બગડે, એટલે નવા આવશે એમ આપ્યા કરવાના. તમે લીધું ને?
હા
એ લોકોને બધું આપ્યું ને?
હા હા, આપી દીધું.
બીજા પાંચને?
હા પ્રભુ.
એ કોણ છે બધા? લીલામાળી વાળા છે?
હા, શાંતામાળી.
લીલામાળી,
હા.
લીલામાળી સંપૂર્ણ ભગવાનના માણસ. એનું પૂરેપૂરું એટેન્ટિવ હતા એ. ચૈતન્ય જાગૃતિ, બ્રહ્મ જાગૃતિ પૂરેપૂરી હતી.
તો બિસ્કિટ, હા, સફરજન આપી.
એ એ જે આવ્યા દસ એને
એ તો બધાને આપી દીધા, બાકીના આપી દીધા.
સફરજન ક્યાં આપ્યા? અમદાવાદ વાળા
આપ્યા, આપ્યા.
ક્યારે આપ્યા?
એટલે જોડે જ આપ્યા.
આપ્યા
હા, બધાને આવી ગયા.
સફરજન?
હમ
અને આ લોકો ના, મામા પ્રભુને એ લોકો, કાકા પ્રભુ
બધાને આપી દીધા, બધાને આપ્યા પ્રભુ. એ દસ ના, આ તો હજુ છે બધું ઘણા, તો બાકીના આપી દઈએ.
એ નહીં, એ સિવાય અહીંયાના અહીંયાના કાલે નો લીધો હોય એને આપો. અહીંયાના, આ તો અમદાવાદ વાળાને આપ્યા.
અહીંના કાલવા ના લીધા, બાકી બધાને આવી ગયા પ્રભુ,
સાંભળો સાંભળો, ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો.
હા બ્રો.
બધાને આવી ગયા.
ના ના, અહીંના અહીંના જે નવા આવ્યા હોય ને એને હવે બાકી. આ તો અમદાવાદ વાળાને આપ્યા પાંચ તમારે દસ.
હા હા,
હવે અહીંના કાલે જે પ્રસાદ નો લીધો હોય એ હાથ ઊંચા કરે અહીંના.
અહીંના આવી ગયું, કાલ રાતે આપે તો, કાલ રાતે આપે તો
નહીં, બધાને બધાને આવી ગયું.
ના ના, ઘણી વખત સાંજે
આ તુલસી પ્રભુ હતા, તુલસી પ્રભુ કશું નહીં આપ્યું.
આપ્યું તો કાલે આપ્યું તો આપ્યું ને, બધાને આપ્યું.
પહોંચી આપ્યું,
એમ નહીં, સાંજે અહીંના સાંજે જુદા આવતા હોય છે અને સવારે જુદા આવતા હોય છે.
પણ અત્યારે તો નહીં પ્રભુ એ કોઈ.
એ બધા નથી આવ્યા ને?
ના, નહીં આવ્યા કોઈ, કોઈ નહીં, પણ નહીં કોઈ અત્યારે.
નહીં તો પેલા આવતા હોય છે, ખબર ને? બરાબર. હવે શું કરવું છે?
આ કીધું બધાને બાકી રહ્યા હોય એને આપી દઈએ, અહીં વાળવાનું.
હવે છે, હવે જે બાકી રહી ગયા ને, ના
અહીં વાળો બાકી છે
ના ના, હોજે તો આપ્યા તો બધો નહીં આવ્યા,
ના, હોજે તો આપે.
તો પછી
એટલે
હવે આ પછી
આ બાકી રહ્યા એ,
ના ના, હવે જે આપે
કોઈ બાકી નહીં, બધાને અપાઈ ગયો પ્રભુ.
તો હવે શું કરવું છે?
આ તો કીધે કે અત્યારે હાલ જે વેચ્યો ને પ્રસાદ એ અહીં વાળવાને નથી આપ્યો.
દસ દસ જણને જ આપ્યો ને આ તો પ્રસાદ.
હા, અહીં વાળાને.
હા.
એટલે તમે બિસ્કીટ આપવાનું કહેતા હતા ને?
એટલે આ સફરજન કી આપી દઈએ. આ રમણ પ્રભુ કીધું.
બગડે પ્રભુ પછી.
જોવા દો.
બગડે
બગડે હોય તો સાંજે નવા આવે તો ના અપાય ને.
એટલે બગડ્યો નહીં, ચાલે એવું હો પ્રભુ. નવા આવ્યો હોજે અપાય.
સાંજે અપાય, સાંજે અપાય. એટલે આજવાળાને આજવાળા જે મોઢું વકાસીને બેઠા હોય એને બિસ્કીટ આપો કે અમને નો આપ્યો એમ.
અરે મોનતા નહીં.
મોઢું કર્યું ને, આખું પૂરું કર્યું.
હા પ્રભુ, પૂરું કર્યું.
એ પેલી સેવા કોને આપવાની છે? જયેશ પ્રભુની.
તમે લેતા જાઓ પણ.
આપજો, બરોબર.
આ જગ્યાએ પહેલી વાર આવ્યા? આવી ગયા?
અમે પહેલી વાર આવ્યા.
અહીંયા પહેલી વાર આવ્યા. કેવી જગ્યા? જય પ્રભુ, જય પ્રભુ.
હમણાં માલસર જઈ આવ્યા અમે.
હે?
માલસર હમણાં જઈ આવ્યા.
એટલે એમ કે ત્યાં છે એમ?
ના, ગયા હતા તો પછી ત્યાં આપણે સત્સંગ હોલ ને બધે દર્શન કરી આવ્યા.
ના, એમ નમ ગયા હતા. આ લોકોને થોડું સામેથી દર્શન કરાવી દો.
મુંબઈ વાળા છે, આપણે સિહોર આવ્યા હતા ને.
હા, આમને થોડું સામે, તમે પાંચ જણ છો ને, સામે થોડું દર્શન કરાવી દો શોર્ટમાં.
હા હા, આવો હાલો.
આમ સામેથી થોડું અંદર લઈ જજો. એ એ લોકોને ચા પાણી નાસ્તો કરાવજો. ના ના, નીકળે છે એ તો પૂછી લ્યો, એ લોકોને ચા પાણી નાસ્તો કરવાનો. એ તો સામે દર્શન કરવા જાય પણ પૂછી લ્યો. એ પેલા કે કરીને આવ્યા. કેટલા છે તમારે? બસો ને
બસો ને છપ્પન જેવા છે.
બરાબર, છપ્પન. હા, તો એડજસ્ટમેન્ટ થાય. કેમ રહ્યું પુસ્તક મેળો એમ? પણ છેલ્લો સ્ટોર હોય ને પછી ઓછા આવતા હોય ને બધું.
ત્રણસો ને પિસ્તાલીસ અપાયા ને.
અને નવા નવા સાચા ભાવિકો આવે ને.
છેલ્લા દિવસે બહુ સારું.
હે,
છેલ્લા દિવસે સારું રહ્યું. એકસો આઠ.
એકસો આઠ. ના, બધા નવા નવા રિયલ એન્ડ જેન્યુન જેન્યુન સાચા ભાવિકો આવે ને, સરળ.
હા, ત્યાં બેસો, વાંધો નહીં. એક દિવસ રોકાઈ ગયો ને, હવે હવે ભાગીશ.
इन इनका जो वो है साथ में रखते हैं ना जो, तो कोई कुछ भी जोखमी सामान तो ये जीरो जीरो वालों को रखने को दे सकते हैं।
ઊંઘ ઊંઘ ભરવાની બાકી.
वो अपनी पॉकेट साथ में रखते हैं ना हमेशा, तो कहीं उसका आना जाना हो तो
हाँ हाँ हाँ।
वो अपने बेड पे रखे, ऐसा कि हर्जा नहीं है कोई,
नहीं, कोई दिक्कत तो नहीं।
ऐसा ना कोई हर्जा नहीं है ना, दिक्कत नहीं है।
हाँ, कोई
नहीं तो बहुत से लोग रखते हैं ना ऐसा,
वो प्रभु कल सेवा जमा करानी थी ना, इसीलिए लेके सुबह लेके आए।
बाकी तो ज़्यादा कुछ ऐसा यहाँ ऐसा कुछ तो होता तो नहीं है।
बाकी नहीं घूमते, वो कल सेवा जमा करानी नहीं होता। वो कल सेवा जमा करानी थी ना, इसीलिए लेके आए।
દર્શન કરાવ્યા?
હા પ્રભુ.
થોડા અંદર ગયા હતા
એટલા ઝાપાથી પછી અમે અન્નપૂર્ણામાં જશું ત્યાંથી.
અંદર અંદરની વાત છે.
અન્નપૂર્ણા તો એ લોકોને
હા તો ચલો અત્યારે માળીઓને
અંદર અંદર કુટીર કુટીર કુટીરમાં
એ કે અમે રેવા આવીએ તો કુટીરમાં અંદર નહીં, અહીંથી દર્શન કરાવ્યા
શું કીધું?
અહીંથી દર્શન કરાવ્યા એમ.
પ્રભુના, એટલે વિશ્રામના અહીંથી દર્શન કરાવ્યા અને આમથી બધી
અહીંથી દર્શન, અંદર કુટીરમાં નહીં, અંદર નહીં, અંદર કુટીરમાં.
લઈ જાઓ. અને અહીંથી કરે છે ને તો તમારે ત્યાં કુટી છે, ત્યાં પણ દરવાજો છે, ત્યાંથી પણ થોડા અંદર લઈ જઈને કરાવાય.
હા હા
પેલો દરવાજો છે ને,
હા હા.
એ તો પહેલી વાર આવ્યા ને, વર્ષોથી આવે છે.
હા. નિકોરા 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 નિકોરાથી આવે છે એમ.
હા, નિકોરા જેવું છે એમ કે
એ માતાજી એવું બોલ્યા, નિકોરા નિકોરા.
નિકોરાથી આવીએ છીએ એવું.
નિકોરા આવ્યા ત્યારથી અમે આવીએ છીએ.
હા, એમ નિકોરા આવ્યા ત્યારથી આવે. કેમ રહ્યું? બરાબર. એમને આમ પ્રકાશ થાય છે, ક્લિયર થાય, સમજાય ને?
હા, થાય છે, થાય થાય. હા,
વીસ પચીસ ટકા.
જો પાછો ટકા એવા ટકો હો ટકો જ.
લો કર લો બાત.
સૂર્યનારાયણ ભગવાન એમ કહેવાય કે સૂર્યનારાયણ ભગવાન અમને વીસ પચીસ ટકા અનુભવે છે કે આખા અનુભવે છે?
આખા.
વાર લાગે,
તો પછી એ આખા હોય, આખામાં વાર તો આખા તો આખા જ છે, એમાં આપણને આપણું ઓછા વધતા પણ એમાં ન આરોપ થાય.
વાર લાગે, વાર લાગે.
આખા આખો પ્રકાશ તો આખો પ્રકાશ જ છે, એમાં ટકા ન હોય તો સો ટકા જ છે. હે નહીં ખ્યાલ આવે. આપણને વીસ પચીસ કેમ લાગે છે? એ આપણું જોડીએ છીએ, પણ એ એ એ છે એ સો ટકા છે, એવી રીતે જોવું પડે. આપણું જુદું નથી. પછી એમાં આપણે આવી ગયા ઓલ ઇન્ક્લુઝિવ, બધું એમાં આવી ગયું. એટલે એ આખો પ્રકાશ છે, આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ છે, તો એ તો સો ટકા જ છે. સૂર્યનારાયણ ભગવાન છે એ તો સો ટકા જ છે. પછી એમાં આપણા ટકા જોડવાનો નો આરોપ આવે જ નહીં કે આટલા ટકા કે આટલા ટકા. નહીં ખ્યાલ આવે? ખ્યાલ આવ્યો? એમને ખ્યાલ કરાવો.
સૂર્યનારાયણ ભગવાન આખા છે, પણ તું આંખ બંધ રાખ તો સો ટકા તારા માટે નથી, અને આંખ ખુલ્લી રાખ તો હંડ્રેડ પર્સન્ટ છે. એમાં આપણું ન જોડાય.
આંખ બંધ રાખે ને તોય સો ટકા છે
સૂર્ય સૂર્યનારાયણ ભગવાન તો સો ટકા જ છે.
કે નહીં? હા, ઘનશ્યામ પ્રભુ નથી આવ્યા, શાંતામણી આવ્યા, બરાબર.
ના.
ઓલા એવા ઈ કોણ છે બીજા?
લીલામણીના બેન છે યાર.
હમ પ્રાગજી પ્રભુ હતા,
ના ભાઈ છે ટેન્શન.
હે,
પ્રાગજી પ્રભુ હતા, પ્રાગજી પ્રભુ.
હા હા હા, એ તો સંપૂર્ણ ભગવાન અમારા નિકોરા. પછી ચૌદ મહિના રહ્યા.
હમ.
એ લખતા હતા નોટને કે મારે આની બુક બનાવી છે. અને આમના ભાઈ પણ વકીલ પ્રભુ પણ આવતા હતા,
ના, પેલા હર્ષદ હર્ષદ ના, હર્ષ હરદાસ પ્રભુ.
હસ હસમુખ હસમુખ હરદાસ પ્રભુ, હરદાસ.
હરદાસ.
એ આવતા. વચ્ચે એકવાર આવી ગયા એ. એ વકીલ
હા
વકીલ.
એ પણ આવતા.
વકીલ.
કેવું છે?
બહુ સરસ, આનંદ આનંદ છે.
આમ બહાર બહાર જોયું, બહાર જઈને અંદર
હા, સરસ જોઈએ.
આખું આમ. આ તો તમે ઉતાવળ કરો તો આખું આમ રાઉન્ડ મારવા જેવું છે.
અહીંયા જોઈએ જોઈએ બી આપણે દીનામાં.
રાઉન્ડ મારો અંદર, અંદર રાઉન્ડ મરાવો, એક રાઉન્ડ મરાવો પાંચે જણને.
હા, એટલે એમને
જાઓ, જોઈ આવો.
એમ.
એક રાઉન્ડ લઈ લો, કાયમ યાદ રહે એવું. જાઓ, આખો રાઉન્ડ લો.
ચંપલ પહેરીને જો.